સુરતમાં 8 વર્ષની બાળકી સાથે અડપલાં કરનાર હસમુખ સાવલિયાની ધરપકડ. સુરત પોલીસ દ્વારા તાજેતરમાં હસમુખ સાવલિયાની ધરપકડ કરવામાં આવી છે, જે 8 વર્ષની બાળકી સાથે અડપલાં કરવાના આરોપમાં છે. આ ઘટના ત્યારે પ્રકાશમાં આવી જ્યારે બાળકીએ તેના પરિવારને આ અયોગ્ય વર્તન વિશે જાણ કરી. પરિવાર દ્વારા ફરિયાદ કરવામાં આવતા પોલીસે ઝડપી કાર્યવાહી કરી અને આરોપીને અટકાયત કરી. આ કેસે રહેવાસીઓમાં આક્રોશ જગાવ્યો છે, જે બાળકોને આવા ગુનાઓથી બચાવવા માટે કડક પગલાંની જરૂરિયાતને હાઇલાઇટ કરે છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે, જેનાથી આરોપી સામે પોક્સો અધિનિયમ હેઠળ કાનૂની પગલાં લેવામાં આવશે. તંત્ર દ્વારા સમુદાયની જાગૃતિ અને સાવચેતીના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવી શકાય. આ કેસ બાળકોની સુરક્ષા જાળવવામાં પરિવાર અને સમાજની મહત્વપૂર્ણ ભૂમિકા માટે યાદ અપાવે છે. આ ઘટનાએ બાળકોની સુરક્ષા અને આવા ભયાનક કૃત્યોને ઉકેલવા માટેના અસ્તિત્વમાં રહેલા કાયદાઓની અસરકારકતા અંગે ચર્ચાઓને ફરીથી જીવંત કરી છે. કાર્યકરો અને નાગરિકોએ બાળકોને વ્યક્તિગત સુરક્ષા વિશે શીખવવા અને કોઈપણ અયોગ્ય વર્તનની જાણ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે શૈક્ષણિક કાર્યક્રમોને વધારવા માટે આહવાન કર્યું છે. સુરત તંત્ર દ્વારા બાળકોની સુરક્ષા મિકેનિઝમને મજબૂત બનાવવા માટે વધુ પગલાં લેવામાં આવશે તેવી અપેક્ષા છે.